તો જય શ્રી રામ ભાઈ, કેમ છો? I hope તમે બધા મજામાં જશો. પેલા અહીંયાથી નીકળી જાય જો તો આટલી જગ્યામાંથી. અરે રે ભગવાન, તું નીકળી તો ગયા, મને તો એમ કે નહીં નીકળી શક્યું. હા, જોતા ઉપર
તાળો થઈ ગયો.
તો ભાઈ એ તાળો નહીં, હા તાળો તો હે, તો પછી નીચેથી જ લઈ ગયા. આને કટિંગ કરવાનું છે, કારણ કે ભાઈ આજે છે દિવાળી. તો દિવાળી તો કંઈ અહીંયાથી ઉપરથી અમે સ્કાય શોટ બાય શોટ છોડશું ને, આમાં કોકના ટાંગા આવી ગયા ને તો બિચારો ક્યાંય ધંધે લાગી જાય. જો કે અમારા જ આવશે, કારણ કે અમારા જ ઘરના અહીંયા બધા આવશે, એટલે બધું જોવું પડે ભાઈ. આ બધું જો ને, ઝૂંપડી હતી ઉપર અહીંયા હતી, એ કાઢી નાખી છે ને એના આ કટિંગ કરવાના છે. ભૂરા નાના વ્લોગ વ્લોગ હેલો કરી દો. હાય હાય, કેમ છે તમને ભૂરા નાના? તો ભાઈ અમારું જે ગામ છે ને એ ઓલમોસ્ટ આપણે સમુદ્ર કિનારે છે. અહીંયાથી જો તમને દેખાતું જ હશે વ્યૂ સમુદ્રનું, આવી રહ્યો જો. અહીંયાથી અહીંયાથી અમારો એક કિલોમીટર જ થાય સમુદ્ર, જે દરિયો છે અહીંયાથી એક કિલોમીટર જ થાય. હવે આ જોઈએ છે કે આ બોર્ડ હાલે છે કે નહીં. આ બોર્ડ હાલે ને તો પછી આનું કટિંગ કરવાનું છે. આ બધું જે પડ્યું છે ને કર કર ભાઈ, આજે અવાજ તો જો થાય છે ભાઈ.
પ્રશ્ન નહીં બુરા.
આ જે મંદિર છે ને ગાત્રાળનું, ખરેખર અમે નાના હતા ત્યારે બહુ રમ્યા આ ગાર્ડનમાં. આ છે ને અહીંયા જો આટલા પછી પાછળ બહુ રમ્યા. હું રમ્યો, આ મારો ભાઈ, બધા નાના નાના હતા ત્યારે બહુ રમ્યા. પગમાં થોડુંક આપણે લીધું છે, રેસ્ટ લીધું છે, કારણ કે ચશ્મા મંગાવ્યા છે.
રેસ્ટ આવી ગયો.
ચશ્મા જોતા જોતા ઓલો હેલિકોપ્ટર દેખાઈ ગયો. ક્યાં ગયો? એ રહ્યો, આવે છે અમારા ગામ બાજુ. આવી રહ્યો. મસ્ત ચોખ્ખું કરી નાખ્યું. હવે આ જોતા નીચે નીચે જઈ ને બાકી આજે નીચે જે સામાન હતું એ તો નીચે ઉતારી નાખ્યું છે. અરે ભાઈ, જે ઓલા આપણે કાપકૂટ કરી હતી ને એ બધું તો આપણે નીચે ઉતારી નાખ્યું હતું. આ વળ્યું જો, જોતા આમાંથી કાટ નીકળી. હવે પાણી પાણી પીએ જરીક, રસાનો મેળ કરીએ ને પછી હજી જે ઓલા જે ભારીંગડા ભારીંગડા ને બધું એનો કંઈક ઉતારવાનો જુગાડ કરવો પડશે. હા, રૂમમાં આવી ગયા ના તો નથી ને. આ જો હવે શું કર્યું છે, આને નીચે ઉતારવા માટે રસો લઈ લીધો. હવે એને પકડશું આપણે ને આને અહીંયાથી નીચે જવા દેશું. એ કંઈક આઈડિયા છે.
એ બાકી એ બાકી રાખી
આ બધું આ બધું હું એ નીચે જવા દેજે.
ઈ નીચે નહીં જાય, રસો ઉપર પકડી રાખશું ને આપણે.
આ સાઈડ તો ઉપર રહેશે, ઓલી નીચે જવા દે એટલે પછી આમ રેડી થઈ જાય. હવે આ સાઈડ બીજું જારવા દે, જોવા દે. સીસીટીવી છે ને અહીંયાથી જવા દેવું પડશે, આને હટાડવા દે. જોઈ લ્યો, હવે આ જોઈ લ્યો. આવ્યા ત્યારે કેવી હતી ને અત્યારે કેવી છે, જો તમને ડિફરન્સ દેખાતું જ હશે. આવ્યા ત્યારે સાવ આમ ભરેલી ભરેલી હતી, હવે બધું ખાલી કરી નાખ્યું છે અહીંયા. હવે મસ્ત અહીંયાથી સ્કાય શોટ કે ફોડવા છે ને આજે મસ્ત આમ છે. બીજું કંઈ નહીં, ઓલી છે ને પગમાં કે આવે ને તો ક્યાંક છોકરા છોકરા પડી જાય. હવે આપણે પડી જાય એવું નથી. રાતના અહીંયા અંધારો છે, અહીંયા લાઇટ નથી કાંઈ, જોઈ લ્યો અહીંયા ક્યાં લાઇટ લગાડવી, એટલે પછી જોવું પડે ને થોડું ઘણું. બધું સામાન લઈ લીધું, ઉપર બધું સાફ કરી નાખ્યું છે. હવે આ આવ્યો, હવે આને નીચે લઈ નાખવા પડશે ને, અહીંયાથી ડાયરેક્ટ ઘાત કરી દે. શું છે બીજું, શું છે હે?
ઓય સર,
આ સૌથી મોટો, આ સૌથી ભારી ભારી સૌથી ભારીમાં આ જ છે.
તો વાર યાર
બોલો ક્યાં એ બેઠો હોવા, એમણે એને કીધું તું નીચે રહેજે, બેઠો છે અહીંયા. ફોન જો એમ ગાને અહીંયાથી લહરી દે ને પડી.
આવતા નહીં, મોદી ઘાત કરી
HAPPY DIWALI. હાલો હવે આના ભેગું જવાનું છે આપણે ઠંડુ લેવા, કારણ કે છોકરાએ મહેનત કરાવી, ઠંડુ પીવડાવી દઈએ ને. મામા કમાવા બેઠા છે. હે હું કેવું ભાઈ, હા જીગલોન મેઘલોન આપણે કમાવા બેઠા છે. જીક્સરો લઈ લીધી છે સાહેબ, ગજબ કરી નાખ્યો. હવે આને આ છેડા બાંધે છે. બાકી આ તો જો હાવ સાફ થઈ ગઈ. હવે ખાલી કચરો વારવાનો રહ્યો. હું એને એકદમ હવે અહીંયાથી ફટાકડા ફોડવાની મજા આવી ગઈ.
હા, મસ્ત થઈ ગયું.
એવું કે એટલા માટે કર્યું સ્પેશિયલી દિવાળી હાટું કર્યું, તમને શું ખબર.
હમ
તમારો નાનકડો. અરે ભાઈ મામા, જય દિવાળી.
દિવાળી.
દિવાળી હાલે છે. આ બધા જોઈ લ્યો, આ જોઈ લ્યો, આ જોઈ લ્યો, આ જોઈ લ્યો.
કોવિડ કોવિડ
કોઈ જ નથી મારા બાપ, જોઈ લે. હાલો ને, અરે સ્ટોરી હું તું જો ને, તું હાલ કર, ઘાલ કર.
તું સ્ટોરી રાખે છે?
હમણાં જો ને આ બધા આ કચરો જોઈ લ્યો કાલની. એ ભાઈ ગજબ હો, ગજબ. હા ગજબ. શિવાય ઓરો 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 તડ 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 તડ. એની વાત ના થાય ને, બધા મસ્ત કામ કરે છે. બીજી એમાં મસ્ત કામ કરે છે. ઉડે ઉડે. યાર ખરેખર વ્લોગ બહુ લેટ ચાલુ કર્યો, વહેલો કરવાનો હતો.
જ ભણે છે.
એકવાર ખાલી બધા જમવા જમીન આવે ને પછી, એટલે બીજું કઈ નહીં, બજાર છે ને એમાં મોટા મોટા ઓલા મોટી મોટી ઉંમરના બધા બેઠા છે, એ વહી જાય ને એટલે પછી પછી રમઝટ થાય.
એ વહી એટલે પછી ધબા ધબી જ કરવી આપણે.
આ બજારનો હાલ અત્યારે
ક્યારે જો ટ્રેક્ટર ગની ગયો.
ના પૂછ.
નીકળ્યું ને કિરણ હાલ.
લે તું બિલ્ડિંગ ફોડો ખરેખર હો.
ઈ કરો ઈ કરો.
ઈ કરો લુલ
ગંગા બીમી આગલો પાંજો સ્ટોરી પૂરતો વિડિયો તો ઉતારે કે નહીં? ગા કયા તો ઈ કેડા ઉનજી બારિશ કી હતી.
કેમેરામેન તો બહુ જાજુ થઈ જાય. એ આને તું પરો રાખજો. ચાલ ફેલ ફેલ.
હા હા હા. ઓહો, ફેલ થઈ ગયું.
હા હા જોજે. હા અરે વાહ,
વાહ રે વાહ.
લે ફૂટી નહીં લે. પાણી પીરી ગયો. એ એ એ બધા ગયા બધા ગયા. અરે ઓ
રિએક્શન જોરદાર હો ભાઈ.
અરે યાર ફૂટી નહીં, ઓલી ફૂટવાડી રોકેટ હતી. એ એ નહીં કોક નહીં કરી યાર. એ વાહ ફૂટી. અરે યાર ઓલાઈ ગયો.
અરે અરે
જામ લગાડવાની સભામ વીકવાની, સભામ વીક. હવે ખતર કેમ છે, મોજ છે ને તને?
ડમ્પ લગો યાર, ડમ્પ. ઓહો, આજે વીઆઈપી જે સાઉન્ડ કરે છે ને, ના ના જોઈ લે કાનમાં ઓલા. ભાઈ યાર, તમારે કચરો બહુ કરવો હોય તી રણવીર. હા યાર, કચરો બહુ કરે યાર. શું કેવું મારે આને? તું માસ ઉતારી હવે.
જનતા નું કહું, અત્યારે માસ્ક છે તો અંદર ગરી ગયું છે કાર્બન ડાયોક્સાઇડ.
હા, લડી લેવું હોય યાર. જો તો ઉપર ફાઇટ જાણે ના આવતી હોય યુદ્ધ ના આવે.
કચરો દેખાડતો કચરો.
આમાં વળી કઈ ફોડો તો પો પોત લગાય. મામા તમે સમજો નહીં, આમાં જ મજા આવે યાર. તમે આમાં કઈ પબ્લિક થશે. આ બહુ મસ્ત છે. આ ફોડી દે એટલે રેડી.
હી નાખી નહીં હી સલગાણા કરાઈ તો ભાઈ.
આવશે મજા. એ
આઈ કોણ લેતો ઝાડ પકડ.
મેરે મેન કઈ નાખે.
કેમેરામેન બચ્ચી, કેમેરામેન કેમેરામેન.
કેમેરા ઉધર ઉધર ફોકસ.
એ આ ચારો ને યાર. હા ઊંચી રકે દી. એ નીકળા. ભાઈ મેન કહાની તો હવે ચાલુ થાય છે. આ લઈને જાય છે, હું લઈને જાઉં છું, મામો લઈને આવે છે. જોઈ લે, હું આ એક જ લઈને જાઉં છું, મામો આ લઈને આવે.
It's okay.
પછી અહીં ઉપર હવે મને આગળ કઈ દેખાતું નથી કારણ કે અંધારું છે. ઉપરથી એટલે અત્યારે શું કર્યું ખબર?
અત્યારે આખો ગામ સાફ થઈ ગયું થોડી.
બધા ગામ ફોડી લીધું. છેલ્લે અમે ચડાવશું. આજો આજે સવારે જ આ તોડી લીધી અમે માર્બલ. હા, ઉપર આજ મસ્ત સાફ કર્યું હતું, આ વાટે જ કર્યું હતું. અરે ઉપર મસ્ત મામા સાફ કર્યું આજે, તમને ખબર?
આ દિવાળી નથી, આતંકવાદી તમારી છે.
દિવાળી છે એ ફતું આવું છે. આ ખોખો ઘટે જો હવે, ખોખો ઘટે જો મારે બે પટ્ટી નો.
ચાલુ છે.
આ બંધ કર તો વિડીયો બાજુ.
તો ફાઇનલી ભાઈ,
મારે લાઈટ ચાલુ જ છે.
ફાઇનલી
આજના દિવસને વિરામ કરીએ થોડુંક એમને. વાગી કેટલા ગયા છે?
અગિયાર વાગ્યા, બાર વાગ્યા, ખાલી સાડે પોણા બાર.
બાર વાગ્યા છે, પોણા બાર. એટલા બધા નથી ગયા હજી વિરોધ.
ગામડામાં જ હાલે બાપા. ત્યાં તો હું ટીટોલો મૂકી દે, તમને સંભળાશે જ નહીં આની હું બોલ્યું. ત્યાં એના ફટાકે ફોડી લે.
બાકી તમે કાલનો વ્લોગ જોજો ને આજનો તમે કચરો જોવો.
એ કચરો દેખાતો ભૂલી ગયો. સવારે તો વારી જાય, આપણે બધા ઉઠી અહીં પેલા સાફ થઈ જાય.
પેલા તો જો દેખાડી દે, એ પછી દેખાડી દે.
જોતા બધો કચરો.
આ બધા છોકરાઓને લઈ લે તું જો બ્લોગમાં.